રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. હવે તમને મારી પાછળ એક મસ્ત મજાનું ટ્રેક્ટર દેખાતું હશે, તો ખાસ કરીને આપણે આ ટ્રેક્ટરની ડિટેલ લેવાના હોય. ટ્રેક્ટર રહેવાનું હોય આપણું સોલિસનું પચાસ ચોવીસ, પચાસ એચપીનું ટુ વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. હવે આપણે આમાં આજે જોવાના છે કે આમાં કયું એન્જિન આપ્યું છે, કેટલી ગેર સિસ્ટમ આપી છે, કેટલું કમ્ફર્ટ આપ્યું છે, કેટલી હાઇડ્રોલિક આપી છે. હવે તમારે આને જીપીએસમાં ઉપયોગ કરવો હોય તો તમે જીપીએસમાં ઉપયોગ કરી શકો. હવે કંપની ઘણી લખતી હોય બાર ફોરવર્ડ પ્લસ બાર રિવર્સ, તો હકીકતમાં બાર ફોરવર્ડ અને બાર રિવર્સ, તો એ ગેર સિસ્ટમ કઈ રીતે ઓપરેટ થતી હશે. બીજા નંબરમાં કંપની ઘણી વખત શટલ શિફ્ટિંગ ગેર આપતી હોય, એમાં હાઈલો મીડિયમની ગેરની સ્પીડ અલગ અલગ આપતી હોય. તો આ વિડીયોમાં આપણે એ ચેક કરવાના હોય કે જે બાર ફોરવર્ડ અને બાર રિવર્સ છે તો એ કઈ રીતે ઓપરેટિંગ થતું હશે, સીટિંગ છે એ કેટલું કમ્ફર્ટ આપે છે, એન્જિન છે એ કેટલા સીસીનું કેટલા હોર્સ પાવરનું એન્જિન છે, ટાયરની સાઇઝ શું રહેવાની છે, હાઇડ્રોલિક આપી છે તો કઈ કંપનીની હાઇડ્રોલિક આપેલી છે, કેટલી હાઇડ્રોલિકની ઉચકવાની ક્ષમતા છે, એ બધી ડિટેલ આપણે આ જ વિડીયોમાં લેવાના હોય. તો વિડીયોને છેક સુધી જોજો. આ ટ્રેક્ટર આખે આખું આપણે ડિટેલથી એક્સપ્લેન કરવાના હોય. વાત કરીએ આપણે ટ્રેક્ટરના ફ્રન્ટ લુકથી, તો ફ્રન્ટ લુક છે એ તમને એરોડાયનેમિક ફ્રન્ટ લુક આપ્યો છે. હવે ટ્રેક્ટરમાં ઘણા બધા મોટા મોટા ચેન્જીસ કરેલા છે. ઘણી વખત ખેડૂત મિત્રો હોય એ આખો દિવસ ટ્રેક્ટર હાંકતા હોય તો એન્જિન છે એ વધુમાં વધુ ગરમ થતું હોય, કેમ કે આમાં પચાસ હોર્સ પાવરનું એન્જિન આપ્યું છે એટલે ગરમ થતું હોય. તો એના માટે કંપનીએ સારામાં સારી કુલિંગ ટેકનોલોજી આપી છે. હવે ટ્રેક્ટરના ફ્રન્ટ લુકથી વાત કરીએ તો આમાં તમને ચાર મોટા પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળીએ, એમાં તમને ક્રોમ ફિનિશિંગ સાથે આપ્યું છે. વચ્ચે તમે સોલિસનું બ્રાન્ડિંગ જોઈ શકીએ. અને હવે સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ છે તો એ કઈ રીતે કામ કરીએ એ તમને સમજાવું. ચાર જગ્યાએથી ઠંડી હવા એન્જિનને મળીએ અને ત્રણ જગ્યાએથી ગરમ હવા એન્જિન બહાર ફેંકશે. તો એ કઈ રીતે થશે? પહેલાં અહીંયાથી ઠંડી હવા લેશે, અહીંયાથી ઠંડી હવા લેશે અને બંને બાજુથી ઠંડી હવા લેશે, અને જે સારી જારીનો જે બીજો ભાગ છે ત્યાંથી અને ઉપરથી એન્જિનની ગરમ હવા બહાર નીકળશે. તો એવી રીતે આની કંઈક એને સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ કામ કરે છે. બીજા નંબરમાં હવે આજકાલની ફોર વ્હીલરમાં જેમ એલઈડી ડીઆરએલ્સ આવે છે એવી જ રીતે આમાં તમને એલઈડી ડીઆરએલ્સ આપી દીધું છે. આગળનું જે કાસ્ટિંગ આપ્યું છે એ કાસ્ટિંગ હેવી આપ્યું છે, એટલે માની લો કે તમે જીપીએસમાં હલાવતા હો તો આમાં તમારે એક્સ્ટ્રા વજન વધારે એડ કરવો પડે એવી જરૂર નહીં રહે, કેમ કે આનું જે આગલું કાસ્ટિંગ છે એ કાસ્ટિંગ જ તમને હેવી આપી દીધું છે. હવે વાત કરીએ આના સ્ટેરિંગની, તો આમાં તમને પાવર સ્ટેરિંગ જોવા મળે. પાવર સ્ટેરિંગમાં છે ને આમાં તમને ઓઇલ છે એ આનું અલગ આપી દીધું છે પાવર સ્ટેરિંગનો, અને પાવર સ્ટેરિંગનો પંપે આખો અલગ આપી દીધો, એટલે તમારે કોઈ દિવસ ખરાબ થવાના ચાન્સીસ છે ને હાવ એટલે હાવ ઘટી જાય. ટાયર સાઇઝની વાત કરીએ તો સાત પચાસ સોળના તમને આગલા ટાયર જોવા મળીએ અને ચૌદ નવ અઠ્યાવીસના તમને આના પાછલા ટાયર જોવા મળવાના છે. બાકી અહીંયા તમને વચ્ચે ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપ્યું છે. અહીંયા તમને ગ્રેબ હેન્ડલ આપ્યું, એની એક્ઝેક્ટ નીચે ફાઇવ યર વોરંટીનું સ્ટીકર આપ્યું છે. એની નીચે ટ્રેક્ટરમાં તમે બીજા સોલિસના ટ્રેક્ટરમાં જોયું હોય ઈ સિરીઝ, આમાં એસ સિરીઝનું સ્ટીકર મારેલું છે, એટલે એસ સિરીઝનું ટ્રેક્ટર છે.
હવે સાઈડ લુકને વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે કંપનીએ અહીંયા તમને ક્રોમ ફિનિશિંગ આપ્યું, એમાં જ તમને સોલિસ નેમનું બ્રાન્ડિંગ આપ્યું, પચાસ ચોવીસ જે મોડલનું નેમ છે એ પચાસ ચોવીસનું સ્ટીકર આપ્યું. હવે તો એક્ઝેક્ટ નીચે આવ્યું ને એટલે અહીં ઇન્જિનનું ઇન્જિનનું મેકેનિઝમ આપ્યું છે, અહીંયા ડીઝલ સેપરેટર આપ્યું છે, ડીઝલ ફિલ્ટરના અહીં પંપ આપ્યો છે, ડીઝલ ફિલ્ટર આપ્યું છે. એની એક્ઝેક્ટ અહીંયા છે ને તમને પ્રોટેક્શન આપ્યું છે. હવે માની લો કે તમે વધારે પાણામાં ને આ ટોલી વડે કામ કરતા હો તો પાણો છે ને એ સીધો આ પંપને ડેમેજ ના કરે ને એના માટે અહીં અલગથી કવર આપી દીધું છે. આમાં તમને સાદું પાવર સ્ટેરિંગ જોવા મળીએ. ઘણા જે ટ્રેક્ટર આવે જેમ કે સ્વરાજના ઘણા મોડલમાં આવે, કુબોટામાં આવે, અંદરથી જ આખું પાવર સ્ટેરિંગ આવે છે. તો એ છે ને એ મોટર સંચાલિત પાવર સ્ટેરિંગ આવે અને આમાં જેકવાળું આવે. તો જ્યારે મોટર બગડે ને ત્યારે ખર્ચમાં વધુ થતું હોય અને જ્યારે આ જેક છે ને એ ખર્ચમાં ઓછું થતું હોય. તો અહીંયા તમને બારે પાવર સ્ટેરિંગ જોવા મળીએ. બાકી મોરાનો તમે જે વેટ જોહો ને તો બહુ એટલે બહુ વધારે વેટ આપ્યો હોય, એટલે કદાચ આનું તમે ટુ વ્હીલ ડ્રાઈવનું ટ્રેક્ટર જીપીએસમાં આખ્યું તો તમને વધારે પ્રોબ્લેમ નહીં જોવા મળે, થોડો ઘણો વજન એડ કરવો પડશે. બાકી મોરામાં આમાં ઘણો બધો વધારે વજન આપ્યો છે. સેમ હવે પાછળની બાજુ આવ્યું તો ભાઈ ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપ્યું અને અહીંયા તમને આખું ફ્લેટ ઇન્ટિરિયર આપ્યું છે. તમે આખો દિવસ ટ્રેક્ટર રાખ્યું તો જરાય એટલે જરાય થાકવાના નથી. બીજા નંબરમાં ઘણા આફ્ટર માર્કેટ મોડિફિકેશન કરાવતા હોય, જેમ કે લાઇટિંગના શોખ હોય, તો સોલિસમાં તમારે આફ્ટર માર્કેટ મોડિફિકેશન કરાવવું જ નહીં પડે, કેમ કે આની જે લાઇટિંગ છે એ તમને બારેની ફિટિંગ હોય એવું જ તમને આનું કમ્પ્લીટ લાઇટિંગ જોવા મળશે. અહીંયા તમને એલઈડી ડીઆરએલ સાથે આપી દીધું છે, વચ્ચે તમને લાઇટ ને રિફ્લેક્ટર ને બધું એકમાં જ આપી દીધું છે અને બહુ લોંગેસ્ટ અને સ્પેશિયસ ટ્રેક્ટર જોવા મળે. હવે આપણે પાછળની બાજુમાં આવીએ તો પાછળની બાજુમાં ભાઈ બહુ એટલે બહુ ઘણો બધો તમને આમાં ચેન્જીસ જોવા મળશે. પહેલાં તો એક તો લુકમાં છે ને ઘણો બધો કંપનીએ ફેરફાર કર્યો છે. અહીંયા પણ લાઇટ છે એ તમને સેમ આગળની બાજુ જોવા જેવી જડશે. અહીંયા તમને એલઈડી જોવા મળશે, અહીંયા રિફ્લેક્ટર ટાઈપની ને અહીંયા તમને એલઈડી જોવા મળશે. આ વચ્ચે લીફ રિફ્લેક્ટર જોવા મળશે. તો આવી રીતે આની પાછળની લાઇટ આપી છે. હેલોજન હેડલેમ્પ પણ તમને અહીંયા પાછળ આપી દીધો છે. હવે બીજા નંબરમાં ખાસ વાત એ કે તમે જ્યારથી વિડીયો ચાલુ કર્યો ને ત્યારથી પંજાબી છાદલી જોવો, તો પંજાબી છાદલી જો તમારે આવી કરાવવી હોય તો આપણે ગુજરાતમાં સૌથી મોટામાં મોટું હબ કહી શકીએ એટલે કે શિવમ ટ્રેક્ટર મોડિફિકેશન. નંબરે તમને ડિસ્પ્લે ઉપર દેખાતા હશે, ત્યાંથી તમારે છાદલી છે એનો ઓર્ડર પણ કરાવી શકો અને તમે હું તમને એડ્રેસ આપી દઈ, ત્યાં તમે એડ્રેસ ઉપર તમે આની જે છાદલી છે એ પણ તમે ફિટ કરાવી શકીયો. હાઇડ્રોલિકની વાત કરીએ કે આની હાઇડ્રોલિક કેપેસિટી કેટલી છે, બે હજાર કિલોની તમને આની હાઇડ્રોલિક કેપેસિટી જોવા મળવાની છે. એ પણ તમને ચાર પોઈન્ટ લીકેજ સાથે, એક બે ત્રણ અને ચાર. હવે આ તમને કેમાં કામ આવીએ તો કે તમે પંચી હાંકતા હો, રાપ હાંકતા હો, એમાં તમારે લોવર સેન્સિંગ જોતું હોય, હાઈ સેન્સિંગ જોતું હોય, કે પછી ઘણી વખત તમે રોડ ઉપર ટ્રેક્ટર લઈને જતા હો, ખરાબ રસ્તો હોય અને પંચિયા જોડાવેલો હોય તો ઝાટકા મારતું હોય, તો એ ઝાટકા ના મારે ને એના માટે તમને અહીંયા અલગથી લોક સિસ્ટમ પણ આપી દીધી છે. તમે અહીંયા પિન નાખી દેહો એટલે હાઇડ્રોલિક છે એ આપણું લોક થઈ જશે, એટલે તમે પંચિયા લઈને જાઓ ને પછડાશે ને તો એના હિસાબે આપણો જે સેન્સર પોઈન્ટ છે ને એને ડેમેજ નહીં કરે.
અહીંયા તમને પલટી ખેપાનો પણ વાલ આપી દીધો છે, ડિસ્ટ્રીબ્યુટર અને ટ્રોલી ઉલારવાનો વાલ પણ તમને અલગથી જ આપી દીધો. એની બેની નિપલ છે એ તમને અહીંયા આપી દીધી છે. ટ્રોલી જોડાવા માટેનો તમને અહીંયા અલગથી પાટલો આપી દીધો છે. પીટીઓ તમને આમાં આપી દીધો, અહીંયા પીટીઓનો આપી દીધો. પીટીઓની માથે પર તમને આટાવાળું કવર આપી દીધું, એટલે તમે ગમે ત્યારે ઇઝીલી કાઢી શકશો અને ગમે ત્યારે ઇઝીલી નાખી શકશો. તો આ હતું આનું પાછળનો લુક. હવે આપણે સાઈડમાં આવ્યું ને તો સેમ એના જેવો જ સાઈડ લુક રહેવાનો છે. અહીંયા તમને છે ને આનું જે લીવરનું પ્લેસમેન્ટ એ તમને મોટા હાઈવા હોય ને એના જેવું લીવરનું પ્લેસમેન્ટ આપી દીધું છે. ઘણી વખત તમે ડમ્ફરમાં ને એમાં જોયું હશે તો આમાં તમે આરામથી લીવર મારી શકો. ઘણી વખત તમે રોડ ઉપર લઈ જતા હોય ને તો આપણું પગનું એડજસ્ટમેન્ટ ના આવે ને એના હિસાબે લીવર વધઘટ વધઘટ થાય રાખે, તો એ આમાં છે ને સૌથી ઓછામાં ઓછા ચાન્સ રહે. ઓઇલ બ્રેક તમને આ બાજુ આપી દીધી છે. અહીંયા પણ તમને સેમ એસ સિરીઝનું સ્ટીકર આપી દીધું છે. હવે નીચેની બાજુમાં આવ્યું એટલે આખે આખું એન્જિનનું મેકેનિઝમ આપી દીધું છે. પચાસ હોર્સ પાવર આઈટીએલ આમાં તમને એન્જિન જોવા મળીએ. આ છે એનું હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર, આ છે એનું એન્જિન ઓઇલ ફિલ્ટર. હવે આપણે આગળ જ વાત કરી હતી કે આમાં પાવર સ્ટેરિંગનું ઓઇલ અલગ આપેલું છે, તો સ્વાભાવિક છે એનો પંપે અલગ આપેલો હશે. તો જો એ તમને મેકેનિઝમ અહીંયા જોવા મળીએ. આ જે છે એ પાવર સ્ટેરિંગનો પંપ છે અને આ જે છે એ હાઇડ્રોલિકનો પંપ આમાં તમને જોવા મળશે. સેમ ઉની જેમ જ આમાં તમને સાઈડમાં અહીંયા ક્રોમ ફિનિશિંગ સાથે સોલિસનું બ્રાન્ડિંગ, પચાસ ચોવીસ અહીં નંબર આપેલા છે અને સાયલેશન છે એની હાઇટ ઘણી બધી ઉપર આપી છે, એટલે ડ્રાઈવરને છે એને સીધો ડ્રાઈવર ધુવાડો અંદર નહીં આવે. એક કંપનીએ કર્યું હોત ને કે આની માથે કવર દઈ દીધો ને તો બહુ એટલે બહુ સારામાં સારું રહેત. કેમ કે ઘણી વખત એવું થતું હોય કે આપણે જ્યારે ઉતાવળમાં હોય ને ત્યારે અડી જતા હોય, તો આની માથે કંપનીએ કવરિંગ આપી દીધો ને તો બેસ્ટ લુક આવી જતા નો. હવે આપણે છે ને ટ્રેક્ટરમાં ઉપર ચડીએ તો ઉપર ચડવા માટે અહીંયા મસ્ત મજાનું સાઈડ સ્ટેપ આપ્યું છે અને અહીંયા ગ્રેબ હેન્ડલ આપ્યું છે, એટલે આવી રીતે આપણે ઉપર ચડી જશું. અને ભાઈ સીટિંગ છે ને બહુ એટલે બહુ કમ્ફર્ટ સીટિંગ આપ્યું છે. વિદેશની જે સીટ આવતી હોય ને એવું તમને આનું સીટિંગ આપ્યું છે. હવે આપણે આમાં બેઠા એટલે ભાઈ તમને અહીંયા એક તો ફ્લેટ પ્લેટફોર્મ જોવા મળશે, આમાં તમે ગમે ત્યારે ગમે ત્યાં પગ રાખી શકો. બીજા નંબર આખો દિવસ ટ્રેક્ટર હલાવ્યું તો આમાં તમને થાકડો નહીં લાગે. હવે આમાં અહીંયા તમને બાર ફોરવર્ડ અને બાર રિવર્સ, જે ફોરવર્ડ અને રિવર્સનો આ ગેર આપ્યો હોય. કઈ રીતે કામ કરીએ તો કે જો પહેલાં તો આ પહેલાં ગેરમાં નાખ્યું, ટૂંકમાં ફોરવર્ડ નાખ્યું તો ફોરવર્ડમાં ચાર વાર લો પડશે, ચાર વાર મીડિયમ પડશે અને ચાર વાર હાઈ પડશે. મેન ગેર ચારના આપ્યા છે, એટલે બાર વાર આગળ, બાર ગેર આગળના, અને પાછા આને તમે રિવર્સ કરશો એટલે એવી જ રીતે જેટલું આગળ ભાગતું હશે એટલું ને એટલું પાછળ ભાગીએ, એટલે બાર ગેર પાછા રિવર્સના થયા. બાકી બીજા નંબરમાં અહીંયા તમને મીટર કન્સોલમાં આપ્યું છે, એમાં તમને અહીંયા ફ્યુલનો ઓપ્શન આપ્યો છે. આ બાજુ તમને અહીંયા આરપીએમ મીટર અને સ્પીડનું આપ્યું છે. જો અહીં આરપીએમ મીટર અને સ્પીડનું આપ્યું. અહીંયા તમને ડિસ્પ્લે આપી, ડિસ્પ્લેમાં તમારી કેટલી કલાક ટ્રેક્ટર ચાલેલું હોય એ તમને બતાવશે. અહીંયા ક્રોમ ફિનિશિંગમાં સોલિસનું બ્રાન્ડિંગ પણ જોવા મળશે. અહીંયા ટ્રેક્ટર કેટલું ગરમ થયું એ તમને બતાવશે. બાકી એન્જિનને લગતી બધી ચેકલાઇટ અહીંયા તમને બતાવવાનું છે. અહીંયા છે હાથ લીવર આપણે આપી દીધું છે. બીજા નંબરમાં એક ભાઈ આનું જે પગ લીવર છે ને એ બહુ એટલે બહુ સ્મૂથલી આનું તમે ઓપરેટ કરી શકશો. મેન ગેર છે એ તમને આ બાજુ આપી દીધા છે.
એની એક્ઝેક્ટ બાજુમાં અહીં તમને લિફ્ટના કંટ્રોલ આપેલા છે. હવે આનું જે પ્લેસમેન્ટ છે ને બહુ વ્યવસ્થિત આપ્યું છે. અહીં તમારું સ્ટેરિંગ હશે ને તમે સીધું આમ કરશો ને એટલે સીધા ગેર આગળ જ હાથ આવશે, એટલે એકદમ કમ્ફર્ટમાં અહીં ગેર આપેલા છે. બીજા નંબરમાં હાઈ લો મીડિયમનો ગેર અહીં આપેલો છે. આઈ પીટીઓનું લીવર સીધું સીટની બાજુમાં આપી દીધું છે, એટલે અહીંથી તમે પીટીઓ છે એનો તમે ક્લચ કરી શક્યો, અહીંથી તમે પીટીઓ ઓપરેટ કરી શકવાના હો. હવે અહીંયા લિફ્ટિંગના કંટ્રોલ આપી દીધા છે, ડબલ લિફ્ટિંગના કંટ્રોલ અહીંથી જ આપી દીધા છે. બીજા નંબરમાં પલટી ખેપાનો વાલ છે એ આ બાજુ આપી દીધો છે. બાકી છાજલી છે એ કંઈક તમને આવી જોવા મળશે. એમાં અહીં પંખો છે, અહીંયા લાઇટિંગ ફિટ કરેલું છે, અહીંયાના સ્વિચ છે બધી ટેપની ને એની બધી, અહીંયા પંખાની સ્વિચ આપી છે, અહીંયા લાઇટિંગ આપ્યું છે. તો આવી રીતે કંઈક ટ્રેક્ટર રહેવાનું છે ને ભાઈ, અહીંથી એકદમ વિઝિબિલિટી છે ને તમને ક્લિયર મળવાની છે. એ બીજા નંબરમાં અહીં મસ્ત ગાદલી આપી દીધી હાથને, તો બેહવાવાળાને ફૂલ એટલે ફૂલ મજા આવી જાય. હવે તમને આ ટ્રેક્ટર કેવું લાગ્યું એ પણ અમને જરી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. બાકી જો તમારે ચારે ચાર ઇન્ડિકેટર ચાલુ કરવા હોય તો એ તમે અહીંયાથી ઓપરેટ કરી શકો. ડીઆરએલ તમારે ચાલુ કરવી હોય તો એ તમે અહીંથી ડીઆરએલ ચાલુ કરી શકો. અહીંયા બીજું અલગ તમારે બટન નખાવવું હોય તો તમે એ પણ નખાવી શકો. હવે આપણે ટ્રેક્ટરને ફ્રન્ટ લુક જોઈ લીધો, સાઇડ લુક જોઈ લીધો, રિયર લુક જોઈ લીધો અને ઉપરથી એ જોઈ લીધું કે બાર ફોરવર્ડ બાર રિવર્સ ગિયર સિસ્ટમ આપી છે તો એ કઈ રીતે કામ કરે છે. હવે રહી વાત ઇન્જિનની, તો વુડ છે ને એ ભાઈ તમને વન સ્ટોપમાં તમે આખું વુડ ખોલી શક્યો. તેના માટે અહીં બટન આપેલું છે, આ બટનને તમે પ્રેસ કરશો એટલે સીધું ઉપર વહી જશે. તમને બે આમાં હાઇડ્રોલિક જેક આપ્યા છે અને બીજા નંબરમાં અહીંયા તમને આખું રબરથી કવર કરેલું છે. હવે આપણે પહેલાં જ અગાઉ કીધું કે આમાં તમને સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ આપી છે, તો એના માટે થઈ અને આખે આખું અલગ આપેલું છે. એમાં તમને જો રેડિએટરની હાઇટ છે એ વધારેલી છે, એની ઉપર તમને એક રબરની પટ્ટી આપી દીધેલ છે, એટલે એ રબરની પટ્ટી છે ને અહીંયા સુધી કવર થઈ જશે, એટલે જે એન્જિનની ગરમી છે ને એ અહીંયા સુધી આવશે જ નહીં. એટલે અહીંયાથી ઠંડી હવા એન્જિનને મળશે અને જે એન્જિનની ગરમ હવા છે એને બહાર નીકળવા માટેનું એક આ જારી આપી છે, એક અહીંયા આપી છે ને એક અહીંયા આપી, એટલે ત્રણ જગ્યાએથી એન્જિનની છે ગરમી એ બહાર નીકળવાની છે. અહીંયા તમને ડ્રાય એર ક્લીનર આપ્યું છે. હવે આ બાજુ આવ્યું એટલે અહીંયા તમને એક્સ્ટ્રા કુલન્ટ વોટરનું તમને અહીંયા આપી દીધું છે. અગાઉ જ આપણે કીધું કે આમાં પાવર સ્ટેરિંગનું ઓઇલ છે એ અલગ આપે છે, એટલે એનો તમને જે ટેન્ક આપ્યું એ તમને ટેન્ક અહીંયા આપી દીધો છે. બાકી આમાં પચાસ હોર્સ પાવરનું આઈટીએલ થ્રી સિલિન્ડર એન્જિન તમને આમાં જોવા મળવાનું છે. તો આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું એમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. જો તમારે ટ્રેક્ટર લેવું હોય તો નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે ફોન કરી બધી ડિટેલ લઈ શકો હો. આમાં નામાં ફોર વ્હીલ ડ્રાઈવ મળી જાય, ટુ વ્હીલ ડ્રાઈવ મળી જાય, આનાથી નીચેના એચપી જોતા હોય તો એ પણ મળી જાય અને ઉપરના એચપી વાળા ટ્રેક્ટર જોતા હોય તો એ પણ તમને મળી જવાના છે. તો તમે અત્યારે જ ફોન કરો ગણેશ એગ્રો એજન્સીમાં. ખંભાળિયાના એડ્રેસની વાત કરીએ તો ગંગા જમના પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે ગણેશ એગ્રો એજન્સી, ત્યાંથી તમને બધા ટ્રેક્ટરની ડિટેલ મળી જાય. બાકી નંબર ડિસ્પ્લે ઉપર છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે જ કોલ કરો.